ઝાલોદ સહિત જિલ્લામાં જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનની સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. આ તારીખ 1/11/2025 શનિવારના રોજ સાંજે 4:30 સુધીમાં કમોસમી વરસાદના કારણે થયેલા પાકના નુકસાન સર્વે માટે દાહોદ, ઝાલોદ અને ફતેપુરા તાલુકાના વિવિધ ગામોની જિલ્લા ખેતીવાડી અધિકારી તથા અધિકારીઓની ટીમોએ મુલાકાત લીધી હતી. ખેડૂતોને થયેલા નુકસાનનું વાસ્તવિક મૂલ્યાંકન કરવા માટે કૃષિ પ્રગતિ એપ મારફતે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. આ સર્વે અંતર્ગત ખેતીના પાક, જમીનની સ્થિતિ અને નુકસાનના પ્રમાણની વિગતવાર માહિતી એકત્ર કરવામાં આવશે, જેથી સરકાર દ્વારા યોગ્ય વળતર સહાય નક્કી કરી શકાશે. જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું કે ખેડૂતોને કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, સરકાર તેમની સાથે છે અને દરેક પાત્ર ખેડૂતોને યોગ્ય સહાય પહોંચાડવામાં આવશે. જો કે કહી શકાય કે ઝાલોદ તાલુકા સહિત જિલ્લામાં જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનની સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે.